નમસ્કાર મિત્રો. આપણે બધા વ્રત કરીએ છીએ, જપ કરીએ છીએ, સાથે ઉપાસના કરીએ છીએ. જે નવરાત્રી આવી રહી છે એ ઉપાસના દિવસો છે. મા જગદંબા એમના ભક્તો ઉપર કૃપા કરવા માટે ધરતી ઉપર આવે છે. તો આ નવરાત્રીના 9 દિવસોમાં શાસ્ત્રમાં કઈ રીતે નિયમ બતાવ્યા છે કે આ રીતે નવરાત્રી આપણે વ્રત કરીએ તો એનું વિશેષ ફળ મા જગદંબાની કૃપાથી મળે છે. કોઈ પણ વ્રત કરીએ એ વ્રતના નિયમોનું પાલન ન કરીએ તો એ વ્રતનું ફળ મળતું નથી. આ નવરાત્રીમાં પણ ધર્મશાસ્ત્ર પ્રમાણે નિયમો બતાવવામાં આવ્યા છે કે આ રીતે આપણે નિયમ સાથે વ્રત કરવા જોઈએ. તો સૌથી પહેલા નવરાત્રીના 9 દિવસોમાં જે 9 દિવસ આપણે વ્રત કરીએ તો એ એવો પ્રશ્ન પણ હતો કે 9 9 દિવસ રહેવું પડે, વ્રત કરવું પડે? તો કે ના, કદાચ આપણે નવે 9 દિવસ રહીએ નહીં અને એના બદલે 7 દિવસ રહીએ તો પણ ચાલે, 7 દિવસના બદલે 5 દિવસ રહીએ તો પણ ચાલે, 3 દિવસ રહીએ તો પણ ચાલે અને એક દિવસ પણ આપણે રહીએ તો પણ ચાલે. પણ એ નિયમ શું છે? સૌથી પહેલા આપણે કઈ રીતે વ્રત કરવું જોઈએ, માં જગદંબાના નવરાત્રીનું વ્રત કઈ રીતે કરવું જોઈએ? તો કે નિયમ બતાવવામાં આવ્યું છે કે ઉપવાસ કરો તો આખો દિવસ એક તો ભોજન ન લેવું જોઈએ, અન્ન ન લેવું જોઈએ. ઉપવાસનો મતલબ શું છે? ઉપ એટલે નજીક, એટલે કે માની બાજુમાં નજીક રહીને માને યાદ કરવા, માના નામના જપ કરવા, એ છે ઉપવાસ. હવે આપણા ધર્મશાસ્ત્રમાં ઉપવાસ આપણે ન કરી શકીએ તો કે એક સમયે ભોજન કરી એક સમય ફરાળ કરવો જોઈએ. શરીર છે એના માધ્યમ બનાવી અને કોઈ પણ વ્રત કરવું જોઈએ. સાથે ફરાળનો મતલબ શું છે? ફળનો આહાર કરી અને એ વ્રત કરવું જોઈએ. ફળ એટલે કે આજના યુગના સમય પ્રમાણે જે ફરાળ કરીએ છીએ એ શાસ્ત્ર માન્ય ગણવામાં આવતો નથી. જે અત્યારે આખી થાળી ભરીએ, જેમાં સૂકી ભાજી હોય, સાંબો હોય, સાથે અનેક જાતના આજે જોઈએ તો જે ફરાળી પીઝા આવી ગયા છે, ફરાળી કચોરી આવી ગઈ છે. આ ફરાળ શાસ્ત્રમાં માન્ય નથી. આપણું શરીર ચાલે એ માધ્યમથી ફળનો આહાર કરી અને આખો દિવસ જે વ્રત કરે એ ઉત્તમ શાસ્ત્રમાં ગણવામાં આવ્યું છે. જો એના કરતા તો ભોજન કરી અને જગદંબાનું નામ લઈએ ઉત્તમ ગણવામાં આવ્યું છે.
સાથે જગદંબા ક્યારે ખુશ થાય? નવરાત્રિની જગજનની છે એને પ્રસન્નતા માટે આપણે વ્રત કરીએ છીએ અને આપણી માં ખુશ ન હોય તો પણ જગજનની છે એ ખુશ થતી નથી. સૌથી પહેલા તો આપણી જનની છે એને સૌથી પહેલા એની સેવા કરવી જોઈએ, એના ચરણો દાબવા જોઈએ, એને રોજ નમન કરવું જોઈએ અને આપણી જનની ખુશ થાય તો જગજનની અવશ્ય ખુશ થાય છે. સાથે આપણા ઘરના ધર્મપત્ની છે એનું અપમાન ન કરવું જોઈએ, એની સામે ક્રોધ ન કરવો જોઈએ. ધર્મશાસ્ત્રમાં લખવામાં આવ્યું છે કે જે દિવસે વ્રત કરીએ તે દિવસે રોષમ ન હતી દોષમ, મતલબ જે ક્રોધ કરે છે અને 3 માસ સુધી કોઈ પણ વ્રત કરે તો એનું પણ ફળ મળતું નથી. શિવ પુરાણમાં લખવામાં આવ્યું છે કે જે દિવસે વ્રત કર્યું હોય તે દિવસે ક્રોધ ન કરવો જોઈએ. સાથે 9 દિવસ સુધી મૌનમ સર્વત્ર વિજય, આ 9 દિવસ સુધી બની શકે એટલો પ્રયાસ કરવો જોઈએ કે મૌન રહેવું જોઈએ. આપણા ઘરમાં વ્રત કરીએ છીએ તો વ્રતના દિવસે પણ વિવાદ ન કરવો જોઈએ. જે દિવસે વ્રત કરીએ તે સ્વ અધ્યયન કરવું જોઈએ. કોઈ પણ વ્યક્તિની નિંદા ન કરવી જોઈએ. સાથે આ 9 દિવસ સુધી યથાશક્તિ આપણે કન્યા ભોજન કરાવવું જોઈએ. નવે નવ દિવસ કન્યા ભોજન ન કરાવી શકીએ તો આપણે 7 દિવસ, 3 દિવસ, 1 દિવસ, 5 દિવસ, કોઈ પણ એક દિવસે એક કન્યાને ભોજન કરાવવું ઉત્તમ ગણવામાં આવ્યું છે. સાથે જે પણ ભોજન કરાવવું હોય સાત્વિક અને ઉત્તમ હોવું જોઈએ. જે દિવસે આપણે વ્રત કરીએ તે દિવસે સાંજના ભોજનમાં આપણે હર હંમેશા સાત્વિક ભોજન હોવું જોઈએ. આજે જે દિવસે વ્રત કરીએ તે દિવસે ડુંગળી, લસણ આવી પદાર્થોનો ત્યાગ કરવો જોઈએ. જો નવે નવ દિવસ વ્રત કરવું હોય તો અમાસના દિવસે આ વ્રતનો આરંભ કરવો જોઈએ. જેમ એકાદશીનું વ્રત કરીએ એટલે દશમના દિવસે વ્રતનું શરૂઆત થઈ જાય, સાથે એકાદશીનો ઉપવાસ હોય અને બારસના પારણા હોય છે. એમ નવરાત્રીના આગલા દિવસે આપણે અમાસના દિવસે સાત્વિક ભોજન કરવું જોઈએ, સત્યનું આચરણ કરવું જોઈએ. આપણે આમ પાપ કરીએ અને આમ વ્રતનો જે ઢંઢેરો પીટીએ, અભિમાન કરીએ તો પણ વ્રતનું ફળ મળતું નથી. કોઈને વ્રત કર્યું છે એવો આભાસ કરાવીએ, આવો અભિમાન કરીએ, આવો અહમ કરીએ તો પણ વ્રતનું ફળ મળતું નથી. સાથે આ 9 દિવસ સુધી બની શકે એટલો એવો પ્રયાસ કરવો જોઈએ કે નીચે સૂવું જોઈએ. આપનું શરીર ન કામ કરે તો માધ્યમ બનાવો.
પણ 9 દિવસ સુધી પ્રયાસ અવશ્ય કરવો જોઈએ. સાથે કોને આ વ્રત ન કરે તો દોષ લાગતો નથી અથવા ન કરે તો ઉત્તમ બતાવવામાં આવ્યું છે. સૌથી પહેલા ગર્ભવતી સ્ત્રી આ વ્રત ન કરવા જોઈએ. સાથે જે પણ બીમાર વ્યક્તિ છે, જેને શરીરના માધ્યમથી કોઈ પણ પ્રકારની દવા લેવી પડતી હોય તો આ વ્રત ન કરે તો પણ ચાલે. જે વૃદ્ધ છે તે પણ વ્રત ન કરે તો પણ ચાલે. સાથે બાળક છે જેને સમજણ શક્તિ નથી તે પણ વ્રત ન કરે તો પણ આપણું ધર્મશાસ્ત્ર એને છૂટ આપે છે. જે દિવસે વ્રત કરીએ તે દિવસે મિત્રો ખાસ કરીને જેનું વ્રત કરીએ, જગદંબાનું વ્રત કરવાનું છે, નવરાત્રીનું વ્રત કરવાનું છે, તે દિવસે એ નામના જપ કરવા જોઈએ. સાથે જે સુંદર મજાના પુસ્તકો છે, જેમાં દેવી ભાગવત છે, દેવી પુરાણ છે, દુર્ગા સપ્તશતી છે, જેને આપણે ચંડીપાઠ કહીએ છીએ, એનું હર હંમેશા આપણે સાંભળવા જોઈએ અથવા વાંચન કરવું જોઈએ. શ્વાસોશ્વાસની ક્રિયામાં પણ આપણે અજપા જપ લખવામાં આવ્યા છે. કોઈ પણ ક્રિયા કરતા હોય, ક્રિયા સાથે પણ જપ કરીએ ઉત્તમ આપણા શાસ્ત્રમાં ગણવામાં આવ્યું છે. આપણે જગદંબાનું નામ લેતા જઈએ, માં જગદંબાને યાદ કરતા જઈએ અને સાથે સાથે આપણું કાર્ય પણ કરતા જઈએ, એ ઉત્તમ ગણવામાં આવ્યું છે. હવે આપણે શું કરીએ છીએ તો કે જે દિવસે વ્રત હોય તે દિવસે આપણે અનેક પ્રકારનો ફરાળ ભેગો કરી લઈએ અને સાથે ખાઈ લઈએ, અથવા એવું પણ બાનું કાઢીએ કે કાલે મારે વ્રત છે ને એટલે આજે આગલા દિવસે ઘણું બધું ભોજન કરી લઈએ. તે પણ વ્રતનું શાસ્ત્રમાં મનાઈ લખી છે. વ્રત એટલે કે સાથે શાસ્ત્ર એવું પણ લખવામાં આવ્યું છે કે વ્રત કરવાથી આપણું શરીરમાં જે ખોરાક નથી મળતો એ ખોરાક શરીરમાં પડ્યો હોય અને એ જે શરીર છે એ બરાબર, વૈજ્ઞાનિક એમ કહે છે કે શરીર બરાબર તમારું ચુસ્ત રહે, સ્વાસ્થ્ય સારું રહે. અને જે વધારે આવા તીખા તમતમતા ફરાળ માનીને કરે છે જેનાથી શરીર પણ બગડે છે, સ્વાસ્થ્ય પણ બગડે છે. ખલું ધર્મ શરીર છે એને માધ્યમ રાખી અને ધર્મ કરવો એ સાચી વાત છે, પણ આપણે વ્રત હોય તે દિવસે જ અનેક પ્રકારના આપણે જે સુસ્વાદ લેવાની ઈચ્છા ધરાવીએ કે આજે તો મારે વ્રત છે અને આજે તો હું ફરાળ કરીશ, અને અનેક પ્રકારના ફરાળો ભેગા કરીએ. અને સાથે સાથે નવરાત્રી છે ઉપાસનાના ઉત્તમ દિવસો છે, આ મહાપર્વ છે, મહા ઉત્સવ છે. એ ઉપાસના દિવસોમાં આપણે જ્યારે પણ વ્રત કર્યું હોય, જગદંબાનું વ્રત કર્યું હોય તો એને યાદ કરવા જોઈએ.
આપણે શું કરીએ છીએ? તો કે નામ છે નવરાત્રી, ભજવાના ઉપાસનાના દિવસો છે. તેમાં એ નવરાત્રીમાં જે ઉપાસના કરવાની હોય, નવરાત્રીમાં જે જાગરણ કરવાનું હોય છે, એ જગ્યાએ ઉજાગરા કરીએ છીએ. ખરેખર આ વ્રત છે ખરું? અને પછી કહીએ આપણે નવરાત્રી રહ્યા છે તો એનું ફળ મળે ખરું? અને એક બહુ સામાન્ય દ્રષ્ટાંત આપું. કોઈ વ્યક્તિને ડાયાબિટીસ હોય, ડાયાબિટીસની અંદર દવા ચાલુ હોય અને એને મીઠું ખાય તો શું લાભ થાય કે નુકસાન થાય? નુકસાન જ થવાનું છે. એમ કોઈ પણ નિયમનું પાલન કરતા નથી, સાથે દ્વેષ કરીએ, અભિમાન કરીએ તો શું એ વ્રતનું ફળ મળે ખરું? ધર્મશાસ્ત્રમાં જે નિયમ બતાવવામાં આવ્યા છે, તમે કદાચ ફરાળ ન કરી શકો, શરીર માધ્યમ નથી, તો બે ટાઈમ ભોજન કરી, બે ટાઈમ સાત્વિક ભોજન કરી અને મા જગદંબાને યાદ કરો. બે ટાઈમમાંથી એક ટાઈમ કદાચ આપણે છોડી દઈએ તો એક ટાઈમ ભોજન કરો, એક ટાઈમ ફરાળ કરો અને મા જગદંબાને યાદ કરો. સાથે એમ પણ લખવામાં આવ્યું છે કે આપણે જે દિવસે વ્રત કર્યું છે તેથી માનસિક આપણા જે મગજ છે એને શાંત રાખવો જોઈએ. આપણા મગજને શાંત ન રાખીએ, શત્રુ વિવાદ ઉભા કરીએ, આપણા ઘરમાં પણ વિવાદ થવાથી, ક્લેશ થવાથી, જે દિવસે વ્રત કર્યું હોય ક્લેશ થવાથી એ વ્રતનું ફળ મળતું નથી. વ્રત જપ નિયમ, નિયમ એટલે પોતાને પાલન કરવાનું છે, સ્વ એટલે પોતાનું અધ્યયન કરવાનું છે, તો એ વ્રતનું ફળ મળે છે. દીર્ઘ આપણે જે વિચારધારા છે એ દીર્ઘ રાખવી જોઈએ, તો જ એ વ્રતનું ફળ મળે છે. શાસ્ત્ર કહે છે, શિવપુરાણમાં ભગવાન શિવ પાર્વતીને કીધું છે કે મનુષ્ય છે એ વ્રતનો હર હંમેશા વ્રત કરું છું આવો પોતે અભિમાન કરે છે, એ પણ અહમતા છે, તો એનું ફળ ન મળે. મિત્રો, કયા કયા નિયમોનું પાલન કરવું, નવરાત્રીમાં શું શું ખાવું જોઈએ? સાત્વિક ભોજન આપ લેવું જોઈએ વ્રત કરીએ તે દિવસે. એ વિસ્તારપૂર્વક મેં બતાવવાનો પ્રયાસ કર્યો છે. અને આ નવરાત્રી તમારી ઉપાસનાની નવરાત્રી બની જાય, માની કૃપા તમારી માથે રહે એવા ભાવથી આ વિડીયો તમને કેવો લાગ્યો સાથે કોમેન્ટ્સ બોક્સમાં જય માતાજી અવશ્ય લખજો. આ વિડીયો તમને ગમ્યો હોય તો જરૂર જરૂર શેર કરજો. સાથે મિત્રો, જે માધ્યમથી વિડીયો જોઈ રહ્યા છો, ફેસબુકના માધ્યમથી જોતા હો તો અમારા પેજને ફોલો કરી લેજો, જેનાથી આવી જ જાણકારી તમારી સમક્ષ મૂકી શકું. ઘણા બધા મિત્રોના કોલ આવે છે કે અમારે જન્મ કુંડળી બતાવી છે, શાસ્ત્રીય શું પદ્ધતિ છે? ઘણી વખત કહી ચૂક્યો છું, ફરીથી કહું છું કે આપ જામનગરથી દૂર રહેતા હો તો આપનું નામ, તારીખ, સમય, સ્થળ બધું મોકલી દેશો, તમને પદ્ધતિ ફોન કરશો એટલે સમજાવવામાં આવશે. જ્યોતિષ જોવાનો સમય, એપોઇન્ટમેન્ટ લેવાનો સમય સવારે 10 થી 1, સાંજે 5 થી 9 છે. આ સમયે કોલ કરીને એપોઇન્ટમેન્ટ આપને નોંધાવી શકો છો. સાથે મિત્રો, કોઈ પણ વિડીયો અમે તમારી સમક્ષ મૂકીએ છીએ એનું અધ્યયન સંશોધન કરીને મૂકીએ છીએ. આવા જ નવરાત્રીના ઉત્તમ વિડીયો તમારી સમક્ષ મૂકતો રહીશ, જે જાણકારી બધા માટે ખૂબ ઉત્તમ બની શકે. મિત્રો, ફરીથી આપ સૌને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ.